સિદ્ધેશ્વર મહાદેવની વ્રત કથા વિધિ સંતાન વિહોણા બહેનોને પુત્ર પ્રાપ્તિ ગૃહસ્થ જીવનમાં સુખ શાંતિ કુંવારી કન્યાને અને ઈચ્છિત વનની પ્રાપ્તિ માટે સિદ્ધેશ્વર મહાદેવની વ્રતની વિધિ આજના વિડીયોમાં આપણે જોઈશું તો વિડીયોને પૂરેપૂરો ધ્યાનથી સાંભળશું સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત કોઈપણ સોમવારથી કરી શકાય છે આ વ્રત દર સોમવારે કરવાનું એક કે સોમવાર પાડવો નહીં વ્રતનું ફળ મળે નહીં ત્યાં સુધી આ વ્રત કરવું આ વ્રતમાં શિવજીની પૂજા કરવી અને એકટાણું કરવું હવે જોઈએ સિદ્ધેશ્વર મહાદેવની વ્રત કથા વાર્તા એક મુનિના આશ્રમમાં કેટલાક ઋષિ મુનિઓ શિષ્યો ભેગા થયા છે તપસ્વી મુનિઓ ઊંચા આસને અને બિરાજમાન છે શિષ્યો આવીને ઋષિ મુનિઓને દિનવૃત પ્રણામ કરીને એમની સામે બેસતા જાય છે બધા શિષ્યો બેસી ગયા પછી કેટલાક શિષ્યોએ તપસ્વી મુનિને પ્રશ્ન કર્યો એ મહાતપસ્વીઓ આપની આજ્ઞા હોય તો અમારે તમને એક પ્રશ્ન પૂછવો છે મહા તપસ્વીઓ બોલ્યા હે મુનિગણો ખુશીથી પૂછો અમે તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું હે ગુરુજી આ મૃત્યુલોકમાં એવું કેવું રથ છે કે જે કરવાથી મનની આશાઓ ફળે ઈશ્વર ભક્તિ થાય અને જીવનના અંતમાં મોક્ષ મળે શિષ્યગણનો આ પ્રશ્ન સાંભળી તપસ્વીઓ વિચારમાં પડી ગયા થોડીવાર મનમાં કંઈક ચિંતન કરી બોલ્યા આપણે જોઈએ છીએ કે આ દુનિયામાં જુદી જુદી જાતિના લોકો પોતપોતાના કર્મોને કારણે દુઃખી થતા હોય છે તથા અનેક પ્રકારના આદિ વ્યાધિ અને ઉપાધિમાં પડે છે આનાથી તેઓ સદાય ઘેલાયેલા રહે છે આ સંસારના વિવિધ દુઃખોમાંથી મુક્તિ મેળવવા માટે એનો નાશ કરવા તથા સુખ સંપત્તિ પ્રાપ્ત કરવાનો એક સરળ ઉપાય છે અને તે છે શ્રી સિદ્ધેશ્વર મહાદેવનું વ્રત હે મુનિવર્ય આ વ્રત શી રીતે કરાય તે અમને જણાવો હે શિષ્યો આ વ્રત મહાદેવનું હોવાથી સોમવારે જ કરવામાં આવે છે પ્રાતઃકાળોમાં સ્નાનાદિથી પરવારી ભગવાનના પવિત્ર પૂજા સ્થાને ગૌમૂત્ર છાંટીને ત્યાં પાટલો મૂકવો તેની ઉપર સ્વચ્છ સ્વેચ વસ્ત્ર પાથરવું તેની ઉપર સિદ્ધેશ્વર મહાદેવની તસવીર મૂકવી આ તસવીરની પાછળ ચોખ્ખું પાણી ભરી એક તાંબાનો લોટો મૂકો તે લોટાની અંદર તુલસીનું એક પાન નાખવું આ કળશ પાટલા ઉપર મૂકીને પછી કહેવું હે શિવજી અહીં પધારો પછી આ પાટલા ઉપર કળશ આગળ શુદ્ધગીનો દીવો કરવો પછી દીવા આગળ એક રકાબીમાં મગફળીના દાણા અને ગોળ પ્રસાદી તરીકે મૂકવા આ પ્રસાદના બે ભાગ પાડવા અને એક ભાગ વાટકામાં લઈ તે વાટકો કળશ ઉપર ઢાંકી પછી પછી સ્થાપનાની આગળ બેસો મહાદેવની કથા વાંચવી ઓમ નમ શિવાય મંત્રનો જાપ કરવો નક્કી કરેલી માળા પૂરી થતાં ઘીના દીવા વડે મહાદેવજીની આરતી ઉતારવી આરતી બાદ કળશમાંનું પાણી તુલસી ક્યારે અથવા વડ કે પીપળાના જાળવે રેડી દેવું વાટકામાં રાખેલ પ્રસાદ બધાને વહેંચી દેવો જ્યારે રકાબીમાં રાખેલ પ્રસાદ ગાય અથવા બળદને ખવડાવી દેવો પાણીના કળશમાં મૂકેલું તુલસીનું પાન એકટાણું કરતાં પહેલાં ખાઈ લેવું આ રીતે દર સોમવારે આ વ્રત કરવું એકી સોમવાર પડવા દેવું નહીં જો આ વ્રત કોઈ સ્ત્રી કરતી હોય અને કોઈ સોમવાર અચૂક મળે છે ત્યાં સુધી આ વ્રત ચાલુ રાખવું આ વ્રતની ઉજવણીમાં છેલ્લા સોમવારે પણ પૂજા કરવી કળશની આગળ શ્રીફળ મૂકવું રસોઈમાં ગમે તે એક મિષ્ટાન બનાવી સ્થાપનાની આગળ મૂકવું પૂજન વિધિ બાદ પાંચ નાના બાળકોને જમાડવા આ બાળકોને ભણવાના કામમાં આવે તેવી કોઈ ચીજ વસ્તુ જેવી કે રબર પેન્સિલ ફોટપટ્ટી વગેરે ભેટ આપવી રોકડા પૈસા આપવા નહીં વ્રત કરનારા બાળકોને જમાડ્યા બાદ એકટાણું કરવું પછી સ્થાપનામાં મૂકેલ શ્રીફળ મહાદેવજીના મંદિરે મૂકી આવવું અને શ્રીફળને પ્રણામ કરી મહાદેવજીને પ્રાર્થના કરવી શક્તિ પ્રમાણે એકી સંખ્યામાં સિદ્ધેશ્વર મહાદેવજીની પવિત્ર પુસ્તિકાની ભક્તોમાં લાહણી કરવી ઉજવણીની રાત્રે બાર વાગ્યા સુધી જાગરણ કરવું અને શિવ ચાલીસા અથવા શિવને લગતા પુસ્તકોનું અધ્યયન કરવું જો આ વ્રત પૂર્ણ શ્રદ્ધા ભાવનાથી કરવામાં આવે તો તેનું ફળ અવશ્ય મળે છે તો મિત્રો આ સિદ્ધેશ્વર મહાદેવની વ્રત કથા અને વિધિ આપણે સાંભળી તો પિત્ર પ્રાપ્તિ સુખ શાંતિ અને ઇચ્છિત વ્રની પ્રાપ્તિ માટે આ વ્રત અવશ્ય રાખવું અને દરેક તમારા ફ્રેન્ડ સર્કલ મિત્રો સગા સંબંધીમાં વિડીયોને શેર કરશો ચેનલને સબસ્ક્રાઈબ કરશો અને લાઇક પણ કરશો Thank you.